વાલા મિત્રો, ગીરા ગુર્જરી ચેનલના આ ત્રીસમા એપિસોડમાં, દિશાભ્રમના ત્રીસમા એપિસોડમાં આપનું સ્વાગત છે. જો વસંત ઋતુ બેસી ગઈ છે, વસંત પંચમી રૂમઝૂમ કરતી આવી, ચાલી પણ ગઈ અને હવે બહુ જ નજીકમાં વેલેન્ટાઇન ડે આવે છે, ચૌદમી ફેબ્રુઆરી. આમ તો વસંત પંચમી એ આપણો શાશ્વત વેલેન્ટાઇન ડે જ છે. વળી એ સરસ્વતી પૂજનનો દિવસ છે, સરસ્વતીનો જન્મદિવસ પણ છે. આપણે ત્યાં વસંતનું બહુ જ મહત્ત્વ રહ્યું છે. ઋતુઓ છે, બાર ઋતુઓ છે, પરંતુ રૂડો જુઓ આ ઋતુરાજ આવ્યો, મુકામ એણે વનમાં જમાવ્યો, એમ કરીને જ્યારે દલપતરામ એમનું કાવ્ય શરૂ કરે ત્યારે એ ઋતુરાજ કયો? તો ઋતુઓમાં રાજા તે આ વસંત, ઋતુઓની રાણી તે વર્ષા. પરંતુ વસંત એ વસંત છે. અને આપણે તો ઠીક છે કે આપણું બેસતું વર્ષ કારતક મહિનાથી શરૂ કરીએ છીએ આસોની પૂર્ણાહુતિ સાથે, પરંતુ સમગ્રપણે જે આપણું પંચાંગ છે એ શક પંચાંગ હોય કે વિક્રમ સંવત હોય, એના અનુસાર તો આપણી નવા વર્ષની શરૂઆત એ વસંત ઋતુમાં થાય છે, એટલે કે ચૈત્ર સુધી પ્રતિપદાથી થાય છે. એટલે વસંત ઋતુ એ જીવનની શરૂઆત છે. જ્યારે પાંદડા ખરી રહ્યા હોય અને પછી એ પાનખર પૂરી થાય અને પછી નવા કિસલાયો ફૂટે, આખે આખી વનસ્પતિ પણ જાણે કે આળસ મરડીને એક નવું જ રૂપ ધારણ કરે, નવો જ રંગ ધારણ કરે. તમે નવા ફૂટેલા પાંદડાને જોયું છે? એ લીલું નથી હોતું, શરૂઆતમાં એ લાલ હોય છે, રતુમડું હોય છે. ધીરે ધીરે પછી એ લીલાશ પકડે છે અને પછી આખા વર્ષ દરમિયાન એ લીલું રહે છે. સવિશેષપણે જ્યારે એના પર વર્ષાના વધામણા થાય તે વખતે એ ગાઢ લીલું બને છે અને છેવટે પાનખર આવે ત્યારે એ ખરી જાય છે. જીવનનો આ ક્રમ છે. વસંત એ જીવનની ઋતુ છે, એ જીવનનો પર્યાય છે. ભગવાન રામચંદ્રનો જન્મ પણ વસંત ઋતુમાં થાય છે, ચૈત્ર સુદનો. મહાવીરનો જન્મ પણ વસંત ઋતુમાં થાય છે. હનુમાનજીનો જન્મ પણ વસંત ઋતુમાં થાય છે. તો આવી વસંત ઋતુ એ આપણા જીવનનો એક જાણે કે અદ્ભુત એવું પર્વ છે. હમણાં હમણાં એક સમાચાર બહુ જ ચાલ્યા કે પ્રયોગો કરીને પોતાની ઉંમરને પાછી ઠેલવી, યુવાન બનવાની કોશિશ કરવી અને એની અંદર પણ વૈજ્ઞાનિક પ્રયોગો કરીને ડીએનએ ઉપર અસર કરીને, જીન્સ ઉપર અસર કરીને માણસો પોતે વૃદ્ધત્વને રોકવા માટેની કોશિશ કરે છે, પરંતુ એની કોઈ જરૂર નથી. આપણી ભારતીય સંહિતા પ્રમાણે તો અને ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તો યૌવન એ માત્ર આંકડો નથી, એ વૃદ્ધાવસ્થા એ પણ કોઈ આંકડો નથી. આપણે કોઈ પણ વયે યુવાન રહી શકીએ છીએ અને એવું વિજ્ઞાન આપણા વડીલોએ આપણને શીખવ્યું છે, આપણા ઋષિઓએ શીખવ્યું છે. ક્યારે તમે ભગવાન રામનો કોઈ વૃદ્ધ ચહેરો જોયો? ક્યારે તમે વૃદ્ધ કૃષ્ણની કલ્પના કરી શકો છો? ક્યારે તમે વૃદ્ધ બુદ્ધની પણ કલ્પના કરી શકો છો? આપણા સૌથી નજીકમાં નજીકના ભગવાન તો એ ભગવાન બુદ્ધ છે, પરંતુ એ પણ એંશી વર્ષે એ જ્યારે અવસાન પામે છે ત્યાં સુધી બિલકુલ તેજસ્વી લાગે છે, યુવાન લાગે છે. તો યૌવનનું આ રહસ્ય આપણા ગાંધીમાં પણ જરા જુદી રીતે પ્રગટતું હતું. જ્યારે એ દાંડીકૂચ એકસઠ વર્ષની ઉંમરે એમણે કરી ત્યારે આપણા કવિ શ્રીધરાણીએ એમને યુવાન ડોસલો કહીને બિરદાવ્યા હતા. બધાથી આગળ ચાલતા હતા અને એવી ઝડપથી ચાલતા હતા કે બાકીના લોકોને એમની પાછળ દોડવું પડતું હતું. ત્યારે આ યૌવન એ ખરેખર તો મનની અવસ્થા છે. મનમાં જો વસંત હોય તો ક્યારેય તમને પાનખર આવતી નથી. ભલે ને પછી મૃત્યુ આવે, પરંતુ આપણે તો આપણું શરીર જ મૃત્યુ પામે છે, ખાલી ખોળિયું જ બદલીએ છીએ. આત્મા તો હર હંમેશ એ યુવાન જ રહે છે. તો એ આત્માનું જે સંગીત છે એ જેણે સાંભળી લીધું, જેણે શીખી લીધું, એને ક્યારેય વૃદ્ધત્વ આવતું નથી, એને ક્યારેય મૃત્યુ આવતું નથી. મૃત્યુ મરી ગયું રે લોલ, આ વસંતનો સંદેશ છે. અને આવા એક વસંતલ ઋષિ આપણી વચ્ચે વિચરી રહ્યા છે. એમનું નામ મોરારી બાપુ છે. તમે જોયા હશે, સાંભળ્યા હશે, મળ્યા પણ હશો. એમના ચહેરા ઉપર ક્યારેય મને વિષાદ દેખાયો નથી. હંમેશા હસમુખો ચહેરો અને ચાર ચાર કલાક સુધી પલાઠી વાળીને સળંગ બેઠા રહે, બહુ જ તાર સ્વરે, ઊંચા સ્વરે ચોપાઈઓ ગાતા રહે, ગીતો ગાતા રહે અને રામચરિત માનસનો પાઠ કરતા કરતા કોણ જાણે કઈ દુનિયામાં ખોવાઈ જાય અને સામે લાખોની મેદની બેઠી હોય, પરંતુ એને એક ક્ષણ પણ એવું ન થાય કે જાણે કે રસભંગ થયો. આપણે પ્રેમાનંદની વાત તો સાંભળી છે કે એક રસમાંથી બીજા રસમાં એ સરી જતા એમને વાર નહોતી લાગતી. એ જ્યારે આખ્યાન માંડતા હતા માણભટ્ટ પ્રેમાનંદ, આપણા મહાકવિ પ્રેમાનંદ, ત્યારે સામે બેઠેલા લોકો મટકું પણ મારી શકતા નહોતા. તો એવી જ પરિસ્થિતિ જાણે કે અત્યારે આપણને મોરારી બાપુ સ્વરૂપે દેખાઈ રહી છે. મોરારી બાપુ રામચરિત માનસનો જ પાઠ તો કરે છે, પરંતુ એને નવા નવા સ્વરૂપે રજૂ કરે છે. હમણાં થોડા દિવસ પહેલાં જ એ આપણા નડિયાદના સંતરામપુર સંતરામ મંદિરમાં, નડિયાદની અંદર સંતરામ નામના મહારાજ થઈ ગયા. જય મહારાજ એ નડિયાદના કોઈ પણ વ્યક્તિનું એક સૂત્ર છે. જેમ આપણે રામ રામ કહીએ છીએ, જેમ મોરારી બાપુના ભક્તો જય સિયારામ કહે છે, તો એ રીતે તમે નડિયાદમાં જશો તો દરેક માણસ તમને જય મહારાજ કહીને સંબોધન કરશે કે જય મહારાજ એમ કરીને તમને આવકારશે. તો આ મહારાજની ભૂમિ, સંતરામ મહારાજની ભૂમિ કે જ્યાં આગળ પોતાનો દેહ છોડવાનું ડોંગરે મહારાજ જેવા એક ઋષિએ પસંદ કર્યું હતું, એવી ભૂમિની અંદર મોરારી બાપુની કથા હતી. અને મોરારી બાપુની કથાએ એક એવો તો રંગ પકડ્યો, એ કથાનું શીર્ષક જ એમણે માનસ યોગીરાજ રાખ્યું હતું. અને એમના યોગીરાજ કયા કયા? એમના મન તો રામ પણ યોગી છે, શિવ પણ યોગી છે, હનુમાન પણ યોગી છે, અને અનેક યોગીઓની વાત કરીને અંતે તેઓ સંતરામ મહારાજ અને ડોંગરે મહારાજ સુધી આવતા હતા. ત્યારે મંત્રમુગ્ધ થઈને એ પંથકની પ્રજા, બલકે બાપુને સાંભળવા માટે દેશ વિદેશથી આવેલા એમના જેને ફ્લાવર્સ કહે છે એવા એમના ભક્તો, એ બધાની વચ્ચે થોડી વાર પણ અલગ ઝલક પણ બેસવાનું થયું. અને જ્યારે ગોવર્ધનરામની એ સાક્ષર ભૂમિમાં, એ જગત સાક્ષરની ભૂમિમાં જ્યારે કાશ્મીરના અને અસમિયા ભાષાના બે નવલકથાકારોનું સન્માન બાપુના હાથે યોજાયું અને એમને ગોવર્ધનરામ એવોર્ડ આપવામાં આવ્યો, તે વખતે પણ ઉપસ્થિત રહેવાનું બન્યું. અને તમે સુયોગ તો જુઓ કે એમને તો એવોર્ડ મળતા મળી ગયો, પરંતુ મને બાપુએ કયો એવોર્ડ આપ્યો? બાપુએ એમના પ્રવચનમાં, એ અધ્યક્ષીય પ્રવચનમાં મારું પેલું જે બહુ કાવ્ય એમને ગમે છે એનું જ રટણ કરી રાખ્યું. એમને માત્ર એ કાવ્ય ત્યાં વાંચ્યું એવું નહીં, બીજે દિવસે, ત્રીજે દિવસે ફરી ફરીને પાછું એ એમની રામકથાના પંડાલ નીચે પણ, રામકથાની મેદની સામે પણ એ ગાયું. મને એમ લાગે છે કે આ કોઈ નાનો સૂનો એવોર્ડ નહોતો. રઘુવીરભાઈ ચૌધરી અને એવા બીજા તમામ વરિષ્ઠ સાહિત્યકારોની ઉપસ્થિતિમાં બાપુએ જ્યારે અડધો છું કાગડો, અડધો હું હંસ છું, અડધો છું કાનજી અને અડધો હું કંસ છું, અને છેલ્લે છેલ્લે એની જે છેલ્લી પંક્તિ કે પૂર્ણને પામવા ફાફા શા મારવા, અડધો તો અડધો પણ તારો તો વંશ છું, એ પંક્તિઓનો નું ઉચ્ચારણ કર્યું. તે વખતે મને એમ લાગ્યું કે જાણે કે મારા જીવનની વસંત બેઠી છે. મને પણ જાણે કે વૃદ્ધાવસ્થા ક્યારેય આવવાની જ નથી. અને મને એમ લાગે છે કે આ વસંતના વધામણા અનેક સ્વરૂપે મને પણ માણવા મળ્યા છે અને મારી સાથે સાથે મારા મિત્રોને, મારા સ્વજનોને, મારા ચાહકોને, મારા વાચકોને પણ સતત માણવા મળે એવી હું ઈશ્વરને પ્રાર્થના કરું છું. મૂળ તો વસંતની સાથે પેલી કામદેવની કથા પણ સંકળાયેલી છે. એ કામ કે જેણે શિવ જેવા શિવને પણ ઘડીભર ચલિત કરી નાખ્યા અને જલિત ચલિત કરવા જરૂરી હતા, કારણ કે નહીંતર તો ત્રિપુરારી એ કહેવાયા જ ન હોત. તો એનો વધ કરવા માટે એમને જરા સમાધિમાંથી જગાડવાની જરૂર હતી, કારણ કે એમનો વધ માત્ર ને માત્ર શિવના બીજથી પ્રગટ થયેલો કાર્તિકેય જ કરી શકે એમ હતો. અને એ રીતે જ્યારે કામદેવને જવાબદારી સોંપવામાં આવી, પરંતુ જ્યારે શિવનું ત્રીજું નેત્ર ખોલ્યું અને કામદેવને બાળીને એમને ભસ્મ કરી નાખ્યો, ત્યારે પણ રતિના વિલાપ પછી તો છેવટે એમને એને વરદાન આપવું પડ્યું કે કામ, તું અમર રહીશ, પણ દેહ સ્વરૂપે નહીં, તું માણસના મનમાં અમર રહીશ. અને માણસના મનની અંદર સતત એ કામ રહે છે, એટલા માટે જ એનું બીજું નામ છે મનોજ, મનસીજ. મનમાં જે જન્મે છે તે, મનમાં જે રહે છે તે. તો એવા આ મનોજની ઋતુ છે, મનસીજની ઋતુ છે, આ કામની પણ ઋતુ છે. અને મારે મન તો કામ અને રામ એ એકમેકથી જુદા છે જ નહીં, બલકે એકમેકનો એકમેકના પૂરક છે, એકમેકના પર્યાય છે. Thank you very much. તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને શેર કરજો. ફરી મળીશું પાછા.